નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા વાસીઓ માટે શુભ સમાચાર સામે આવ્યા છે, જેમાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરેલી રજૂઆતને ધ્યાનમાં રાખીને વડોદરાથી પ્રયાગરાજ માટે એક વોલ્વો બસની ડેલી સુવિધાની શરૂઆત કરવામાં આવી છે, જેને લઈને સાંસદે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીજીનો આભાર માન્યો છે.
નમસ્કાર. સમગ્ર વડોદરાવાસીઓને આ વાત હર્ષપૂર્વક જણાવતા આનંદ થાય છે કે આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજી અને રાજ્યના વાહન વ્યવહાર મંત્રી અને યુવા ગૃહ રાજ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજીના માધ્યમથી વડોદરા ખાતેથી પણ ટીમ વડોદરાની રજૂઆતને ધ્યાને રાખી અને વોલ્વો એસટી બસ પ્રયાગરાજ માટે શરૂ કરવામાં આવી રહી છે. આવનારી તારીખ 4 ફેબ્રુઆરીથી આ વોલ્વો બસ સવારના 6 વાગ્યાથી વડોદરાથી પ્રસ્થાન થશે અને આગામી 25 તારીખ સુધી આ સુવિધા વડોદરાવાસીઓને મળી રહેશે. વચ્ચે મધ્યપ્રદેશ ખાતે શિવપુરી ખાતે આપને રોકાવાની પણ વ્યવસ્થા એસટી વિભાગ, ટુરિઝમ વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ નિર્ણય બદલ હું સમગ્ર વડોદરાવાસીઓ વતી માનનીય મૃદુ તથા મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજી અને આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.